હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ફરીથી મેઘરાજાએ વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ભરૂચના વાલિયામાં સૌથી વધુ સો પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે આજે પણ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે મંગળવારે એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ભરૂચના વાલિયામાં સૌથી વધુ સો પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે નેત્રંગ અને ઉપરપાડામાં ચાર પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે વલસાડમાં ચાર ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, જ્યારે નાંદોદ, સુરત, તાપી, દાંતીવાડા, પલાસણા, જોટાણામાં ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો જ્યાં મિત્રો, વાલિયા તાલુકામાં વધુ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે નદી નાળા સહિત કીમ નદી ઉભરાતા ડહેલી, દેસાડ અને સોડ ગામમાં ગામમાં પાણી ભરાયા હતા. આ પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા હતા. કીમ નદીના જળસ્તરમાં વધારો થતાં લોકોએ ગામમાં હિજરત કરવાનો વારો આવ્યો હતો. તો જ્યાં તો હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાલિયા તાલુકા સાથે ટોકરી નદી ઉભરાતા સેવડ ગામે કોઝવે પર પાણી ફરી વળતા પાંચ ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. જ્યારે મોતીપુરા, ગુડિયા, કડવાલી, નવાપરા, બિજલેશ્વર ગામના મુખ્ય માર્ગ પર પ્રભાવિત થતા રસ્તો બંધ કરાયો હતો. માંગરોળના મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે એક હાઈવા ટ્રક પલટી મારી ગઈ હતી. ડલેણી ગામમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થવા પામ્યું હતું, જ્યારે કેટલાક કાચા મકાનો ધરાશાયી થઈ ગયા હતા. તો જે હા મિત્રો, આ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ચાર સપ્ટેમ્બરના રોજ એટલે કે આજે વલસાડ, નવસારી, તાપી, સુરત, ભરૂચ, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, આ અમારો વિડીયો કેવો લાગ્યો અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.